એકત્રીસ લાખ રૂપિયાની અંદર આ ટેનામેન્ટ વેચાણ આપવાનું છે. હા હા મિત્રો, માત્ર એકત્રીસ લાખ રૂપિયાની અંદર આ ટેનામેન્ટ વેચાણ આપવાનું છે. એન્ટર થતાની સાથે જ આપણને ગેટ મળી જવાનો છે. ટેનામેન્ટની આગળની બાજુ દિવાલ છે, બરોબર છે? ચારે બાજુથી દિવાલ પણ મળી જવાની છે. કાર પાર્કિંગ માટે વિશાળ જગ્યા, ત્રણેય બાજુથી ખુલ્લું મકાન છે. ટેનામેન્ટની આગળ પણ જગ્યા છે. માર્બલનું કામ કરેલું છે, જે તમે જોઈ શકો છો વિડીયોની અંદર. હવે આપણે વિડીયોને વધારે આગળ વધીએ તો તમે હજુ સુધી અમારી ચેનલ એટલે કે વીઆઈપી કન્સલ્ટન્ટને લાઇક, ફોલો, સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે અમે અવારનવાર આવા વીડિયો તમારા માટે લાવતા રહીએ છીએ, બરોબર છે? હવે આપણા ઘરની અંદર જઈએ તો સેમી ફર્નિશ્ડ મિત્રો મકાન રહેવાનું છે. લોકેશનની વાત કરીએ તો લોકેશન તમને હું વિડીયોના અંતે જણાવીશ. ટુ બીએચકે ટેનામેન્ટ રહેવાનું છે. કુલ બસો વારનો પ્લોટ છે. બસો વારના પ્લોટની અંદર એકસો ને પંદર વારનું બાંધકામ કરેલું છે, બરોબર છે મિત્રો? કહ્યું એ પ્રમાણે ત્રણેય બાજુથી ખુલ્લી જગ્યા મળી જવાની છે. સોસાયટીની અંદર મેન રોડ ઉપરનું આ મકાન છે, એટલે કે રોડનો વ્યૂ પણ મળી જવાનો છે અને પાછળથી પણ જે મકાન છે સેમી ફર્નિશ છે, મેં જે તમને કહ્યું એ પ્રમાણે. એક પેલો પહેલો રૂમ થઈ ગયો અને આ હવે બીજો રૂમ, બંને રૂમ આપણે જોઈ લઈએ. ત્યારબાદ કિચન. પ્રોપર્ટી મિત્રો સારી સ્થિતિની અંદર છે, રોકાણ કરવા લાયક જગ્યા છે. લોકેશનની વાત કરું તો મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની અંદર આ મકાન આવેલું છે. પ્રોપર વિસનગર સિટીની અંદર આ મકાન આવેલું છે. વધારે જાણકારી માટે તમે નીચે આપેલા નંબર પર પણ સંપર્ક કરી શકો છો. કિચનની અંદર પણ સારું એવું ફર્નિચરનું કામ કરેલું છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. રહેવા લાયક ખૂબ સરસ જગ્યા છે. માળિયા પણ સાથે મકાનની અંદર જ્યાં જરૂર પડે ત્યાં માળિયા પણ બનાવેલા છે. આ પાછળનો વ્યૂ, પાછળનો દરવાજો, પાછળ પણ મકાનમાં સારી એવી જગ્યા મળી રહેશે. ફર્નિચરની કન્ડિશન પણ ખૂબ સરસ છે. વધારે જાણકારી માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ફરીથી એક વખત કહી દઉં, બસો વારનો પ્લોટ છે, એકસો પંદર વારનું બાંધકામ છે.